નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ એકાવનસો પ્લસ કટ્ટા નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઉનત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ ચૌદસો ને ચોત્રીસ રૂપિયામાં આવે તો ડબલ મીની કિટ્ટી.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં સારી છે, ચૌદસો ને ત્રીસ ભાવ. દાણે સારું હે ભાઈ, ચૌદસો ત્રીસ ભાવ જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ચૌદસો ત્રીસ ભાવનો આજનો, જુઓ ક્વોલિટી ચૌદસો ત્રીસ. હા ભાઈ, સુપર ક્વોલિટી જુઓ, ચૌદ ત્રીસ. ભાઈ નવી તુવેરે ચૌદસો ને પિસ્તાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ એકદમ સૂકી અને દાણે પણ સારી છે, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો પિસ્તાલીસ ભાવ, એ ખબર નહીં આવે.
કઈ છે?
ચૌદસો પિસ્તાલીસ ભાવવાનો જોઈ લો ક્વોલિટી, ચૌદસો પિસ્તાલીસ. હા, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
તારા ઘઉં.
ભાઈ નવી તુવેરે સુપર ક્વોલિટી ચૌદસો ને બેતાલીસ ભાવ થયો. દાણે પણ સારું ને એકદમ હુક્કો માલ હે, જોઈ લો ચૌદસો ને બેતાલીસ ભાવનો, જોઈ લો ક્વોલિટી કાંઈ ઘટે નહીં, દાણે એકદમ સારી, જોઈ લો મોટા દાણા. ચૌદસો બેતાલીસ ભાવ નવી તુવેર, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી વિશે વાત કરીએ એકદમ સૂકી અને દાણે સારી છે, જોઈ લો ચૌદસો છેતાલીસ ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં હા ભાઈ, જોઈ લો ચૌદસો છેતાલીસ ભાવ, સુપર ક્વોલિટી માલ, દાણે પણ સારું છે, ચૌદસો છેતાલીસ ભાવ. ભાઈ નવી તુવેરે ચૌદસો ને અડતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ એકદમ હુક્કી અને દાણે સારી છે, ચૌદસો ને અડતાલીસ ભાવ. જોઈ લો ભાઈ તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ચૌદસો અડતાલીસ ભાવ, દાણે પણ સારું હે ભાઈ, જોઈ લો કાંઈ ઘટે નહીં ક્વોલિટી.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો હુકી એ એકદમ ને દાણે હારી, ચૌદસો દસ ભાવ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો દસ રૂપિયા ભાવનો આજનો. જો ભાઈ ક્વોલિટી, ચૌદસો દસ ભાવ. ભાઈ સૂકી તુવેર એકદમ અને ભાઈ ચૌદસો ને છેતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને દાણે હારી એ, જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી કહી દો ને ભાઈ, ચૌદસો ને છેતાલીસ ભાવ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, દાણે હારી એકદમ, ચૌદ છેતાલીસ ભાવ. જોવો ભાઈ નવી તુવેરે તેરસો ને છ્યાસી ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને છ્યાસી રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, તે છ્યાસી ભાવ. જોવો ભાઈ નવી તુવેરે તેરસો ને પંચાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને પંચાણું રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો પંચાણું ભાવ. જોવો ક્વોલિટી, જોઈ લો ભાઈ નવી તુવેરે ચૌદસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને ઓગણીસ ભાવનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ઓગણીસ ભાવનો. જોવો ક્વોલિટી, ચૌદ ઓગણીસ. ભાઈ નવી તુવેરે ચૌદસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ એકદમ હુકીને દાણે હારી છે, જોઈ લો ચૌદસો આડત્રીસ ભાવનો. જોઈ લો સુપર ક્વોલિટી છે ભાઈ, ચૌદસો ને આડત્રીસ ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોવો ચૌદ આડત્રીસ ભાવનો. જોઈ લો નવી તુવેરે ચૌદસો ને બેતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સુપર ક્વોલિટી જોવો, ચૌદસો ને બેતાલીસ રૂપિયા ભાવ નવી તુવેરનો. દાણે સારું હોય ભાઈ એકદમ, જોઈ લો ચૌદસો બેતાલીસ ભાવ. જોવો ક્વોલિટી, તુવેરમાં કાંઈ ઘટે એમને, ચૌદ બેતાલીસ ભાવ.
રૂપિયામાં નેવું એકાણું બાણું ચૌદ ચૌદ છ પચાસ પાંચ છ બાર ચૌદ વાળા નથી અઢાર રૂપિયામાં ચૌદ હજાર વાળા કોણ પસંદ.
ભાઈ ચૌદસો ને અઢાર રૂપિયા ભાવ થયો. સાવ હજે નવી ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો ચૌદસો ને અઢાર ભાવ. તો એની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લો ચૌદસો ને અઢાર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ચૌદ અઢાર ભાવ, સુપર ક્વોલિટી ભાઈ. જો તેરસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો હતું એનો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ તેરસો ને બ્યાસી ભાવ. જોઈ લો ક્વોલિટી, તેર બ્યાસી ભાવનો આજનો. જો ક્વોલિટી.